બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ બનાસકાંઠા એસપી પ્રશાંત સુંબે દ્વારા કાયદો વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી. ભીલડી, બનાસકાંઠા જિલ્લાના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરવાના ભાગરૂપે જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે દ્વારા ભીલડી પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન પોલીસ સ્ટેશનની કામગીરીને લગતી વિવિધ બાબતો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ દરમિયાન નોંધાયેલા ગુનાઓના ક્રાઇમ રજિસ્ટર, મુદ્દામાલ રજિસ્ટર તેમજ અન્ય વહીવટી દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે પોલીસ સ્ટેશનમાં રહેલા શસ્ત્રો અને દારૂગોળાની જાળવણી તથા તેની સજ્જતાની પણ ચકાસણી કરવામાં આવી હતી. નિરીક્ષણના ભાગરૂપે એસપી શ્રી પ્રશાંત સુબે એ પોલીસ અધિકારીઓ અને જવાનો સાથે સંવાદ સાધી તેમની સમસ્યાઓ જાણી હતી તેમજ ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, ગામોના આગેવાનો, સરપંચશ્રીઓ અને નાગરિકો સાથે કાયદો વ્યવસ્થા બાબતે ચર્ચા કરી હતી. આ પ્રસંગે એસપી સાહેબે પ્રોહિબિશન, દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા, ગુનાખોરી
આજરોજ ભીલડી પોલીસ સ્ટેશનનું પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠાનાઓનું વાર્ષિક ઇન્સ્પેક્શન હોય, અત્રે પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે સર ઉપસ્થિત છે, ડીવાયએસપી શ્રી સોલંકી સર, બનાસકાંઠા રીડર સાહેબ પરમાર સાહેબ તથા ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પધારેલ સૌ ગામના આગેવાનો, પત્રકાર મિત્રો, તમામનું અહીંયા હું હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે એસપી સાહેબશ્રી દ્વારા ગ્રામજનોના પ્રશ્નો સાંભળી અને તમારે કોઈ રજૂઆત હોય તો ભીલડી પોલીસ સ્ટેશને જ આપ રજૂઆત કરી શકો, એના માટે આજરોજ લોકસંવાદનું કાર્યક્રમ રાખેલ હોય તો તમામને જે પણ તમારા જે પોલીસ લગતના પ્રશ્નો હોય તો સાહેબ સામે રાખવા વિનંતી છે અને એનું તમામ ભીલડી પોલીસ સ્ટેશન અને બનાસકાંઠા પોલીસ પરિવાર એનું સુખદ સમાધાન કરવા અમે પ્રયત્નશીલ છીએ. તો તમામને વિનંતી છે કે આપને કોઈ